વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
લે બોલે બેટા, બોલે. લે ગોડા, બોલે તું.
નહીં આબુ મારતો.
અલ્યા, નહીં આબુ તે વાત કર તો હું તાલા આલા માટે કહું તું પાત કે તો નહીં આબુ બોલે.
યોગન જવાનું છે.
હા, માલો તોતલા તો દોદો પાછો દોદો. હું કહું તું તને તબલ નહીં પડતી, રોજનો આપલા થેલ રમવા દવાનું તો વાત કર તું.
ઉજ માં તો ગેલ નહીં રમબો, પૈનાવો પેલા
આહાહાહા, પૈનાવ કાલિયા, તારું કોઈ હદુ તલાવાય મારતું નહીં અને તોથી તને પૈનાવું.
પૈનાવો ને કે હું તો ઓય આલો તું તું
અલ્યા માલો બેટો, હાલો તાર ના બેટા, આબલું તો છે આબલું.
આલો તું
હું કહું છું તાલું પાતું કોઈ હદુ નહીં તલાવે, હદુ વાત કર તું પાતું આવા થેલ તલે તો વાત કર.
નરા જાય એટલે કદાન
અલ્યા બેટા, ભગવાન ને આવની ડોલી બનાવી તો તાલીએ તો પાતળી દાદી બાદી બેલી તો તો કિસ્મતમાં અટકે કે નહીં હોય વાત કર તું કે.
એ બી તો હું કરવાનું
તમ દાદી ના ચાલે બેટા?
નાનું
ના ચાલે દાદી તો તોની લાવતું તાન બાદી
ના ના જાડી ચાલશે.
દાદી ચાલશે ને તો હેડ બેટા, તન ધેરું કીધું.
હવ જો પૈનાવો પડશે પછી.
અલ્યા હાલું બેટા હાલું, હું બોલ્યો એટલે તને ભગવાન બોલ્યો વાત કરે તું.
એટલે જ હું સવારે એટલે મારતો રહ્યો હતો
અને ત્યાંનો હું તો તને તોલતો તો તો માલો તોતલો ત્યો જો, માલો તોતલો ત્યો જો વાત કરે તું.
કે કોઈ જઈને બે નતો રે, બે પોટલ લચકો વાઢ્યો.
તે હાલું તળ્યું બેટા, આપડે બધા માતા લટકો વાંધો તો લે હેડ ધેર હેડ.
એડો
તને પૈના છું બેટા, થોડોક તુવાલો મેલતી વાત કરે તું કે.
તન તમે તો
અને હવના તોતલા પૈણી ગયા તો તું નહીં પણ વાત કરે તું.
કાલ નથી પાલટી બાજુમાં તાન પછી આપણે એવું કરજો,
હવે પાર્ટીમાં નાથવા જવું આટલું કરજો.
ડીજે આપણે રાખજો.
એટલે મારે તો પેલું બેગલાવું ચાઉંડે મિલાવું તમે ચૌ સાયલેન્ટ આવો તો ને પેલું ધનવે તો એ બોલાવું તો તાલા વિવામાં તો અને હાથી બોલાવો તો હાથી વાત કરું છું.
હાથી
ઓ વાહ લે.
એડોરાન
અને આવું રિયા યાર ના તલવાનું હોય બેટા, આબલું જાય પમમાં આબલું વાત કરું તું.
તમ પહેરાવતા નહીં ને
આમ પૈના છું હેડ બેટા હેડ.
એડો
એ દે દે આપો ટાઈમ થઈ ગયો, તન તન ખબર નહીં.
હું કરવા જવાનું છે બાપા,
અલ્યા માલો તોતલો પાતા દોદો તા દોદો કે તો હું તલવા જવાનું તો બાપા. અલ્યા તને તબલ નહીં પડતી, પેલું રમવા જવાનું તો થેલ ને.
મારે તો નહીં રમબો ખેલ, મન તો પહેનાવો.
અને તાનું કીધું તો તને પૈણાવાનું તો જાની કીધું તમે કે હું તને પૈણાયો પૈણાયો.
અલી વખત જીતું તો પહેનાવો પડશે.
અલ્યા તો ના પાલી તો બેટા, આમ તને તો હું પૈણાયો ગંડીયો કરો, મારા તોતલાને નહીં પૈણાવ, તાન હું બીજાને તોતલાને પૈણાયો વાત કર તું લે હેડ હેડ.
હેડો.
અને આપલી બેટી એ વાત દોરી રહી છે તાલી બુન પાછી ગયા એ એ પાછી હવા દે એમ તો પાછી ખેલ રમવાની તો પાછી વાત ચાની જોઈ રહી છે.
ઓવો,
આ તો ખેતરમાં જતા એટલે તોલી વાલ થઈ ગઈ. લે તતે બોલા તાર બુનને બોલાય
ક્યાં જઈ બુન?
લેતા લેતા યાર. અલ્યા સમય થઈ ગયો તને હું તો ઘરમાં બેહી રહી તું લા.
આઈ જઈ.
હા બેટા વાત દોઈ રહી હતી. વાંધો નહીં બેટા, વાંધો નહીં. ભલે પેલા હું તોલ્લા તરી દઉં તોલ્લા.
બાપા મને સોલ્લો કરજો.
અલ્યા તારે હજી લગન તોલ્લાની વાત તો બેટા, તારે સગન થાય ને લગન એ દાડા તોલ્લો કરવાનો હોય. હાલ પેલા પેલા તલા તો વચ્ચે વાત કરું છું.
આવું કર્યું બાપા.
આ હું તલું તું બેટા તને નહીં ખબર પડતી. મુલત તો કરવું પડે, હાલ કોમ કરતા હોય માં પેલા વાત કરું તું. આમાં આ તો રમવાનું તેલ તો પેલી તાતેલી નહીં આવતી એ એ વાત કરું તું.
તમે રમતા પેલા
રમતા વદન તો ચોથી આવડતું હશે તે બેટા. લે તો તૈયાર થઈ જાઓ તમે બે જણા, એક તોલી હું એક તોલ્યું કીધું.
આમ પેલો દરરોજ જો
અલા ડાલો અચ્છા જો ડાલો
મોય લેતા આવજે બુન.
લેતા બેટા. લે આ મેલ સાઈડમાં. લાય બેટા, લાય લાય લાય. તમારે બે જણાની એક તોલી લેવાનું, હું એક તોલી લઉં કીધું.
ઓને ભૂઈ નાખવાનું.
ઓ ભાઈ ને ભૂઈ નાખી અને દોલવાનું અને દલો મેલવાનો કીધો જે અડી જાય આવું. હો બેટા આમાં લોજ લે મુતન ચોચી વાળવાનું આવત વાત કર તું તાન.
હારું.
ઓલા દે બેટા જોજે પાતું મુધું તૂટી ના જાય.
હા,
એ ના જ્યું મારે તો.
નાડ્યું નાડ્યું.
આ તમારી વાલી આઈ તમારી વાલી હે તો. અજો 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 આવું થઈ ગયો બેટા, દલાલ ના દે આવું થઈ ગયો.
હું કર્યું અમુક ગોઠવો હેડો.
એ તો તમારે વાલો આયો. આ તો આમ વાત કરો તો તમે આઉટ થઈ ગયા એટલે તો તો આ તો બાળપણનો તેલ તો હવે હાતેલી હવે.
આ આઈ તો જોશું, આ આઈ તો જોશું. ટકાટક ગાડી લાવ્યો છું લગનમાં, અને આ વખત તો મોરવાઈ બનવું એટલા બનવું. જ્યાં ઉનાળામાં હાલો મારો ચાન્સ જતો રહ્યો, પણ આ ઉનાળામાં મારે એક ઓઢમણું તો મારે લેવું જ પડે. મારા ઘેરથીનો હાલો એક આવી જાય અને એક જોડી મારો ધોત્યો મારો નવો જબ્બો આવી જાય. અને આ ઉનાળામાં મારે મોહન થાળ કોકનો ખાવો એટલે ખાવો, ગમે તે કરીને મારે મોરવાઈ બનવું છે. મને એક વાત મળી હતી કે પેલા મહેમાન રહ્યા ને પેલા લાલજી આ ગોઠવામાં રહે છે, ઈવાના ઘેર જવા દે, ઈવાનું સોળીનું હગું કરવાનું છે ને, તે મને ઈવાના ઘેર જવા દે, ઈવાની સોળી હું જોઉં શેવી છે, પછી પેલી હોમલી પાર્ટીને હું વાત કરું. એને વાત તો મને કરી છે કે મોરવાઈ તો હું તમને જ બનાવ્યો, તમારે મારા છોકરાનું હગું કરાવવાનું છે. અને આ ઉનાળામાં તો ઢોલ વગડાવા એટલા વગડાવા, બે થી ત્રણ હગો કરાવું અને ત્રણથી ચાર તો ધોત્યો જબ્બાલો મારા બૈરાનો હાલ લો, એટલે મારા ત્રણ વાર તો એમના નીકળી જશે. મને જવા દે આ બાજુ શોખ, મને આગળ જઈ શોખ પૂછવા દે લાલજી આટલામાં શોખ જ હશી. અલ્યા કૂતરા ભાઈ, કૂતરા ભાઈ, અલ્યા લાલજી તોતલો વાયકાન રહે છે, આ બાજુ રહે છે, બોલ કે ભાઈ. અલ્યા અલ્યા કૂતરા, હું એક કોક વાત સાંભળી હતી, લાલજીનો પરિવાર ગોડો છે. આ બાજુ કે એ બાજુ જોઈ રહ્યો છું, હું આવી ઊભો છું, વાત સાચી છે? એવાનો પરિવાર ગોડો છે? અલ્યા તારી પેલા જ લાગે છે લાલજી. આ શિખર હું બધા પથ્થર ઉપર પથ્થર મેકી મેકીને હું કરું જાય રહ્યા? હા લાગે છે હાથ ચૂકલો ઓન પરિવાર ગોડો. જોજે આ સોળી ની છોકરો ના લાલજી આ હાથેડી રમું છે, હાથેડી. મને દવા દે એ બાજુ લાલજી થાન દવા દે. અને લાલજી નહીં હોય તો મારા પાસે લોસા પછી ઈવાના જેવું જ દેખાય છે. મને ઓનો ફોટો પાછો બતાવે તો ઈવો હું કદી મળ્યો તો શું નહીં. મને દવા દે ઈવન થાન. ઓ મહેમાન, એટલે
બોલા બોલાવ તબ આવો તો કીધું, આવો આવો આવો.
આવો નહીં કેતા તો મહેમાન છે વાત. બોલો શું કરો છો?
હું ભેંસો લેવા નીકળ્યા તા ભેંસો.
ના હું તમને દલાલી લાગુ છું?
મારા મન કતાલે તો આવું તું પાછા ભેંસો લેવા એટલે દલાલી હોય
એટલે હું દલાલી નહીં, હું તો તમારું સારું કરાવવા આવ્યો છું.
તાને. હું કલવા આયા તો ક્યારે
કોનમાં કહું કોઈ જાહેરમાં કહું?
જાહેરમાં ક્યાં તાણ
અત્યારે તો દિવાળોની એક કોનમાં કોટાને વાળ હોય.
એ તો બધું જોયા જ છે. વાત કરો તો બોલો ને તું
હું તમારા ઘેર હગું લઈને આવ્યો છું, હગું.
હદુ લઈને આયા તો હદુ.
હોવા હોવા,
ઓહો હો, હું કહું તું બેટા, ઓ બેટા, તાટલો દા તાટલો દા તાટલો. એ બેટી દા માં ગલમાં દઈ પોની લે પોની લે.
હું તમને નતું કીધું કે ખુશ થઈ જશો તમે.
ખુદ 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 ખાઈ જાય તું બેટા. તાટલો લાય તાટલો લાય, મહેમાન આવી જાતે વાત કરે છે.
અને હું કહું છું તમે લાલજી જ છો ને?
હું લાલજી તું
હા એ તો મને ત્યાંથી જોયા ને ખબર પડી છે કે આજ લાલજી હોવા તો.
એવું તો બે તો બે બે દો બે દો. હું તો તું બેટા અલા બેચો તું, મારે તો મહેમાન આવે, મારે કોઈ કલવું પડે કે ના કલવું?
તમે બે હો કે બાજુ?
ગોદરું લાવ ગોદરું.
આમાં દોદા દોદરું તો લે તો દોદો ચો કહું તું મહેમાન આગળ. હું હું તો તું ઓ મહેમાન, હવે તમે આયા એટલે કોક બનાવરાવું પડે કે મારે?
હા બનાવો બનાવો, ત્યાં દડો કરો છો તમે.
આ દરો આ તો તોતલો લમતો તો ને વાયતન એટલે હું મારા હાથમાં લઈ ગયો.
ઊભા થજો
મને થોડા સંસ્કાર આવે, મને ત્યાં ઊભા થજો તમે.
અલ્યા બેટા વાત કોમાં ઓમાય દોદા દોદા વધો મળી ગયો, વધો વાત કરું છે.
બે હો
આ મહેમાન ને એવું ના કહેવાય તારાથી.
ગોદડું પાથરવું હતું એટલે
એમ એવું હતું એમ બેટા, પણ મહેમાન તત્કાલ આલવા પડે થોડા ઘણા, પણ તું તને તોજી લઈ આય, તોજી એવું કીધું દમવાની.
તાન
જા આ ભજન લોટી લેતા જજે, જા બેટા જલ્દી જા.
લોટે લેતા હું બધો. આ
અને થોડો મોહનથાળ ના હોય તો મંગાવજો આખો તો પાડી.
અ મહેમાન તમારે અમુક કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. હું બેટા હા હું કહું તું બેટા, આજે તીલો બનાય, મધ બનાય ને તોદીનો તીલો બનાવ્યો કીધું.
એટલે મહેમાન હું મધ નહીં ખાતો.
મધ નહીં, મધ મધ પેલા ઢોલ ઢોલ આવતું ને, હા એ તમારું દલિયું મોઢું તો તલવું પડે જ પાતું માલે.
તાને મધ મગ મગ કે કે મગ પાછું આ ધલિયું મોઢું આવ્યું.
દલિયું એટલે ગલ્યું ગલ્યું.
હા બેહો કે મહેમાન બેહો.
હું તને આમ તમે મહેમાન આયા તો માલા ઘેર હદુ ધોવા એટલે મારા તમને આતવા પડે પાતા વાત લઈ જો તમે કઈ ધોવા દો તો અને પાતા મન તો હું થાય તો
હા મહેમાન થોડી શરદી થઈ ગઈ, કોરોનાની મહામારી ચાલે છે તે.
એવું તો. અને આ તો ઉનાળો બેતો એટલે પાતો મહેમાન ને આતવા પણ નક વાત લઈ દો તો મારા ઘેર હદુ ના થાય પાતું કીધું.
ના મહેમાન એવું નહીં હગું, જેવું તેવું નહીં, પાછું જબરદસ્ત.
એવું તો એવું થાય એમ.
ઓવા
આજે લો તાણ હું તને બોલાવું, મારે બે ત્રણ પોણી તો પીવડાવવું પડશે કે બોલો તું
હા આપણા ફાન તો હગા હગવાની કમી જ નહીં, લોટ હગવા છે આપણા ફાન.
તો તા માલા તોતલો એકના એક તોતલો તો આયો જો બે, મારો તોતલો એકના એક લાયો બે, બધું લાયો, તોજી લાયો, બધું લાયો.
લાયો બાપા ચોજી
હું કઉ છું જોઈ લો મારા તોતલામાં કોઈ કોમી નહીં.
હા ઓમો પણ હું કહું છું લાલજી, હું તો આ તોતલાને જોવા નહીં આવ્યો, હું તો તમારી સોળીને જોવા આવ્યો છું.
હમ તાન તો ને ધોવાયા તો તોલીન ધોવાયા તો ઓ બેટા ઉભો લે ઉભો લે વાત તો તોલ.
ઓવા હું કહું છું પાણી પાણી મંગાવ, મારો હોગળો ઉકાઈ ગયો છે.
હમ પોની બધું આમ નહીં મંગાવ્યું, મારે તોતલો હું લઈને આવ્યો બધા મની બધું બધું તમને આજ તો ખવરાઈ પીવરાઈ ટેટા જેવા તરીને મોકલતી હો.
અટાઈનું
હા તો તમારે સોળીને હગાની પાસે વાત કરીએ આપણે, ખાઈ પીને ના હોય તો.
હા હું પોની બદલાવું. ઓમાય બેટા ઓમાય ઓમાય વાત કહું હું બેટા, હું તું કહું તું આ બધું જઈને પાછું આલ લે.
આ મેલતા હો. ઓ જમ
આ તો તાલુ અગુ નહીં દોવાય વાત કર તું, આ તો આપલી તોલીને દોવાયા તું
તાન તે હું તો બાકી લાયો છું.
બાકી લાયો તું તો હાલ ગલમાં મેલ.
તાન
હું કહું તું ઈ હોની દવા કરીએ દવા મહેમાન એવું કીધું અહીંયા ગલમાં આય બેટા.
હા
હું કહું તું મહેમાન
આવું
હા
બેહો બધું તલત આવો દી બેહો, હું આવું તું.
હા અને હું કહું છું થોડું આપણે જલ્દી કરજો, ખટકો રાખજો થોડું, મારા બીજા જવાન સાથે.
અલ્યા તતકો એટલે માલો તોતલો રોધવામાં એક પેટ તપાતો એમ તો
હાલ ગોટા બનાવી દઉં.
હા પનીરનું શાક બનાવો.
બેટા તો એદી કોની આમાં એ તો તને તારા ભાઈ નું અગુ દોવા નહીં આયા, તાલું અગુ દોવા આયા એટલે દવા કરવી પડશે. દવા પેલું મેથું તાજુ મેથું લાય બેટા,
મેં તું આઈડ્યું હોય તો કશું નહીં.
લાય લાય લાય. અધવાનું તઈ નાખવું તો અઘવાનું કોઈ તોલીનું અગુ ના લઈને આવું વાત કરું. લાય મેથું. અલ્યા તું મેલી દે તો પાતું મેથું એ વાત કરું તું. લાય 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 લાય. આ મહેમાનની દવા તરવી આવે છે પાતા
ઓમો ઓમો કાઢો
ઈમાં હું લેવા માં ઠોકવું પડે તારું. શું કીધું? આ તો અધવાનું થઈ જાય એવું કરવું પડે બેટા. હું બોલાવું એટલે બે લઈને આવી બેટા. હું કીધું બેટા હેડ જલ્દી થાજો.
આઈડ્યો
હા
લ્યા લાલજી, હું કઉ છું આ છોકરું હોય કણ રોતું હતું તે હું તો આને ખોળામાં બેહાર્યું, વાંધો જ નહીં ને.
હમ હમ મહેમાન આજકાલ તમારે તબલ પડે તો પાછો જો તો તોતલો ના લે મારે વાત કરો તો.
અલ્યા તમારો વિરોધ તો નહીં ને કે મારો ઉચ્ચ તો ઝઘડો થઈ જશે, હું તો લેવાના દેવા થઈ જશે મારો.
મારે તો બધો જ વિરોધ જ છે. આટલામાં વાત કરો તો માલુમ મત આવશે વાત કરો તો.
વાંધો નહીં, વિરોધ હોય તોય આપણે સોળીને તો હગું કરીએ છીએ, ચિંતા નહીં કરવાની.
બેટા આ તોતલીન લઈ લે, તોતલીન લઈ લે. લમા
મેં લેવું અને ઘેર
મેં લે મેં લે. હું તો બેટા પોનિયાલ પોનિયાલ તું પોનિયાલ બેટા પોનિયાલ.
સરસ સરસ સરસ. આ રે ચોટલી આ તમારી.
પીવો પોની પીવો. તોલી આ જ છે માલી.
No, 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 no.
પછી મહેમાન થયું આ ત્યાં કહું જતા રહેતી જતા રહેતી. હું થયું હું થયું તા હું થયું તા?
અલ્યા આ હું કરી છે મહેમાન? અલ્યા પાણી કેમ આટલું બધું ખારું?
આ તો ખાલું તો મારા મેં તું માલો તોતલો પાતો દોદો તો તે મેં તું નાચી દીધું હોય.
મેઠું નાખ્યું છે ખૂબ હોય. હા, એટલે દરિયામાંથી તો ભરીને નહીં લાવે ને તમે પાણી.
આ તમને તલમ આવે તો તલમ.
આ મારી દવા જ કરી લાગે છે તમે મહેમાન.
ઉઠા ઉઠા કાટલામાં ને ઉઠા ઉઠા.
શેમ આવું કર્યું તમે?
તાને વાત કરો તો લે બેટા કજી હું કહું છું હદાની વાત કરવા આવ્યો તો આ મારો તોતલો નહીં દેખાતો તો મારી તોલીનું અદુ દોવા આવ્યો તો વાત કરો તો.
હગાની વાત નહીં કરવી આપણા? સોળીને છે ઘેર રાખવાની છે તમાર.
તોલીને જ્ઞાન નહીં રાખવાની પણ મારા તાલિયાન પેલું અદુ તલવાનું તો વાત કરો તો.
હવે આ પેલા કોયલાની ફેક્ટરીમાં કામ કરે છે ને કોણ કરશે?
મહેમાન આવું નહીં બોલવાનું. તમે તો હું કીધું નકા આપણે નહીં બનાતો મહેમાન તો એટલે.
ચમ અલ્યા હગા છો એટલે બધા ના બોલાય, આપડે હગા જેવું રાખો થોડું.
ના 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 તમને મારો તોતલો ના દેતોનો અને મારી તોલી તમ દેતોની તાન વાત કરો તો.
એટલે ઓની થઈ જશે હગા.
ના માલે એવું ના જો.
અલ્યા હગા મુસ કરાય, ચિંતા ઉલ્યા કરો, પેલા સોળીનું કરી દો તમે.
ના જો તમારે મોલવાઈ બનવું હોય અને હદુ તલાવવું હોય તો જો મારા તાલિયામાં તો પેલું હદુ લઈને આવો.
એટલે સોળીનું કરી દો તો સારું રે, પછી આનું તો કરશું આપડે.
તાન
અને મારો તોતલો કેવું બોલતા હીરો જેવું ખાલી બોલજે બેટા હો ને.
હું તો કલાકાર નહીં બનતો બાપા, મોય મોય ચોક.
તાને કલાકાર બને તલાકાર વાત કરો તો.
બહુ સારું બોલે છે. હું એના માટે કન્યા એક જોઈ લીસ છે.
તો જો તાર હું કઉ છું, જાને લમલો કરજો આ બાજુ, મારા તોતલા માતે અદુ લઈને આવો.
હા,
તાનું ન તો આ તો મારું મોઢું ના બતાવતા આ બાજુ.
ચમ મોરવાઈ નહીં બનવું મારે?
મોલવાઈ બનવું હોય તો મારા તોતલાનું અદુ લઈને આવો. દો
અને ત્યાં સોળી નહીં કરવાની તમારે?
તોલીનું નાતા પેલા પેલા તમે મારી તોલી લઈ દો ને મારો તોતલાનું મારા તવામાં મેળવાનો વાત કરો તો. હું તો તું તો તમારે મોલવાઈ બનવું હોય તો મારા તોતલા ઓલે અદુ લઈને આવો કીધું.
હા હા
દો આ વાત પલી.
Lalji, અલ્યા હું શું કહું છું Lalji, અલ્યા પેલી પાર્ટી જેવી તેવી નહીં, રૂપિયા વાળી પાર્ટી છે.
હું તક્યો
ના ગાડી તમારે સોળીનું થઈ જશે, તમારા છોકરાનું એ થઈ જશે, તમારે જોશી એટલા રૂપિયા છે ને એનાથી અન્ય થઈ જશે તમારે.
પમ્મા પતા તોતલા લઈને ના આવે તમારી વાત કરો તો.
અલ્યા છોકરાને હું ફરીથી હમણાં આવું એટલે લઈને આવું છું. ત્રણ દાવા છે હાલ હીરો અમેરિકા નોકરી જો છે, વિદેશમાં રહેશે, વિદેશમાં.
અમેરિકા જો તો એમ. પણ અત્યારે કેવું તો તબલ તો પેલી પેલી તોલીને પૈ નાઈ દઉં તો મારા તોતલાનું તો હાથ ના હાથમાં દાલ.
હા, એટલે હા તો હું વિચાર્યું કે નજર ટોણું થોડું કરતો આવું Lalji, એટલે હું જોવા આવ્યો પેલા.
એવું સહી.
એટલે ઓની આપણા ખોરીને મેક્ષી છો.
હા વાંધો નહીં, પણ મારા હું તો પેલા તોતલાને તલાઈ દેજો ને તોલીનું એ તલે એવું કીધું, અને તોતલાને લઈને આવજો તમે.
એટલે હા હા એ છોકરાને હું લઈને આવ્યો હોય કે સોળી બે ગમે પછી આગળ વાત કરીને પછી પૈસા આલશે તો જોવી એટલા પૈસા આલે એવું પાર્ટી હોન.
હમ વાંધો નહીં, જોતાનું કીધું.
હા તો આવજો હગા હોન.
આવજો ને ભૂલ તું થઈ ગઈ હોય ને તો માફ તલી દેજો હો.
આપણા એ તો વાંધો નહીં, હગામ તો સાલા બધું.
આ લઈને આવજો પોલ તાનો કીધું, પોલ આદુ લઈને આવજો હો.
હા રેડો તા હું જઉં.
જો
અલ્યા Lalji, ઉનાળામાં ઢોલ વગડાવવાનો છે યાર.
એવું તો આ લઈને આવજો આદુ, અને ભૂલ ચૂક થઈ હોય તો માફ તલજો હો દલાલી, થઈ હોય તો માફ.
ઓવ હોન, હારું હું લઈને આવું છોકરાનો. એ હા હા, અલ્યા દલાલી નહીં મહેમાન, હું મોરવાઈ છું, તમે કેટલી વખત કહું.
હમ માલે પાતું ભૂલી જવાય તો હારું મોલભાઈ હો.
હા આવજો તાણો હો ને કા આવજો.
જો હા એ હા જો બેટા, આ તો હું તોયથી તબલતા કંઈક રૂપિયો વાળી પાલતી તો
અ અ તે હું કરવું છે?
તાલું ના પાલું તો હજુ પેલા કે તીનું તલાઈએ અને પાછું પતું તાલું.
પછી થશે
પણ ના હું તાલું પેલું તલાય ને પત આપણી તોતલી નું કલાય વાત કરે તો તારી તોતલી નું આપડે હજુ તરી દેવાય પેલા પેલા.
નગરાય
મારા તો માલો તોતલો તન તોતલો એનું જ પેલું હતું તલવાનું, નકર તો એનું નહીં તલવાનું કીધું બેટા.
દાની.
અને માલો ઓલચો પાતો રોડ ઉપર તો હુલી હોણો તો હુલી હોણો તો ગહેડા કરતો તો ને ફહેડા કરતો તો પાતો મારે કે પૈને ઉચ્ચ પૈને ઉચ્ચ પૈને આવ્યો બેટા.
અર પેલું રોજો લાયો અટાઈનું ગોમની
એ આપણે તો થઈએ કે તાનું કીધું.
દાની.
લેડો બનાવી.